પદ્મની બાનો જે ઓડિયો વાયરલ થાય છે કે ભાઈ સંકલન સમિતિ છે તે એના ઘણા સવાલો ઉઠાવી રહ્યા છે.
આજે હું તમારી સાથે વાત કરું છું તો એમની મંજૂરી સાથે કરું છું. મારે કાલે એની રાતે વાત થઈ, બરાબર છે? તો કોર કમિટી સિવાયના 75 લાખ રાજપૂતો છે, 50 જણા કદાચ મૂકે, બરાબર છે? ધાનાણી આવતો હોય, બરાબર છે, તો પછી એ જ આવવાનો હોય. પણ એમ નહીં કે કોંગ્રેસમાં છે એટલે મદદ કરવી. રાજકોટની સીટ ઉપર તો ફાઇનલ કે બેલેટ પેપર ઉપર ચૂંટણી થાય.
ક્ષત્રિય સમાજનો વિરોધ છે તે યથાવત છે. પરષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાને લઈને ક્ષત્રિય સમાજ હજી પણ અડગ છે. ગઈકાલે રાત્રે જે સરકાર સાથે મંત્રણા થઈ, પરંતુ ક્ષત્રિય સમાજના જે આગેવાનો હતા, સંકલન સમિતિના જે આગેવાનો હતા, તેમનો મત એક જ રાખ્યો હતો કે ભાઈ ટિકિટ રદ કરવામાં આવે. આ બેઠકમાં પીટી જાડેજા પણ ઉપસ્થિત હતા, આપણી સાથે જોડાયા છે. સ્વાગત છે આપનું વાત ગુજરાતીમાં. ગઈકાલની જે બેઠક મળી હતી, શું વાત થઈ હતી અને હજુ સુધી નિર્ણય નથી આવ્યો, પરંતુ પરષોત્તમ રૂપાલાની ઉમેદવારી છે તે ભરાઈ ચૂકી છે.
ગઈકાલે મુખ્યમંત્રી શ્રી પાટીલ સાહેબ અને ગૃહમંત્રી શ્રી કાલે રાતે અમે 12થી 2 રાત્રે અમે બેઠક કરી. એમાં અમે 20થી 25 કોર કમિટીના સભ્યો હતા, એટલે અમને બધાને સાંભળાવા 5-5 મિનિટ. પછી તેમની તરફથી એક જ વાત હતી કે તમે એને માફ કરી દો અને કાં વટલો રસ્તો કાઢો. એટલે મેં માફ કરવાની તો વાત છે જ ને, આપણે સ્વયંભૂત રોષ જોયો આપે, બરાબર. અમે ધારીને તો પણ માફ ન થાય. અમે 2 દિવસ ખાલી જો બેસી જાય ને છાનામાના, તો અમે સમાજમાં કીધું જીવીએ ન શકી અને ગદ્દારીની છાપ અમારી પડે. સમાજે આટલો અમારા ઉપર ભરોસો મૂક્યો છે, એટલે અમે સમાજને એમ ન કહી શકીએ, બરાબર છે. અને સમાજની એક જ માંગ છે અને ભારેલા અગ્નિ જેવી સ્થિતિ છે કે તમે આ જોયું હશે એમ. તો મેં કીધું સાહેબ, તમે ક્ષત્રિય સમાજને આટલો રોષ છે, બરાબર છે, તો તમે એક જ rupala સાહેબને કેમ ન સમજાવી શકો? તમારે એક વ્યક્તિને સમજાવવાની છે. સામે ભાજપને આટલું નુકસાન છે, છતાં પણ તમે એ વાત ઉપર અડગ રહ્યો છો અને અમને સમજાવો છો કે માફ કરી દો, માફ કરી દો. તો અમે તો એને એમ કહીએ છીએ કે તમે એને રાજ્યપાલ બનાવો, રાષ્ટ્રપતિ બનાવો. અમે તો ભાજપ માટે કાયમ માટે 80% રાજપૂતો રહ્યા છીએ. મોદી સાહેબને પણ અમે ભગવાનની માનીએ છીએ, રાજા મહારાજા જેવું રાજ કરે છે એવું દેશ ઉપર રાજ કરી રહ્યા છે. તો અમે પણ મોદી સાહેબને ઈચ્છીએ છીએ, બરાબર છે, કે 400 ને પાર જાય. પણ તમે એક માત્ર વ્યક્તિ માટે આ તમારી જીદ છે અને છતાં તમે જો ન કહી શકતા હો તો પરસોત્તમભાઈ ખુદ એની ઉમેદવારી પાછી લઈ લે. અમે એવી રજૂઆત કરી છે. અહીંયા પાટીદારની દીકરીને મોકલો, પરસોત્તમભાઈ પરિવારમાંથી કોઈને મૂકો, અમને વાંધો જ નથી. પરસોત્તમભાઈના વાઈફને મૂકો, એના દીકરીને મૂકો, બીજી પાટીદારની દીકરી મૂકો, એને ચૂંટાવી દેવાની જવાબદારી અમારી. આવી બધી અમે રજૂઆત કરી, એના જે સવાલ જવાબ હતા એની, બરાબર છે. પણ એ પછી ચર્ચાના અંતે એનું કહેવાનું એવું થયું કે હવે અમે આ અમારા હાથની વાત તો છે નહીં, અમે તો પરસોત્તમભાઈની ટિકિટ રદ ન કરી શકીએ, એ પાર્લામેન્ટરી બોર્ડ કરી શકે, એટલે અમે તમારી વાત પાર્લામેન્ટરી બોર્ડ સુધી પહોંચાડીએ, બરાબર છે. એવી છેલ્લે વાત થઈ.
હવે વચ્ચેના રસ્તાની વાત કરી, વચ્ચેનો રસ્તો શું હોઈ શકે? શું વચ્ચેનો રસ્તો?
એને એમ કીધું વચ્ચેનો રસ્તો કાઢો. એટલે અમે સવાલ કર્યો કે વચ્ચેનો રસ્તો નીકળે એમ નથી, વચ્ચેનો રસ્તો જ આ છે, તમે એની ઉમેદવારી પાછી ખેંચી લ્યો ને કાંઈ જાતે ખેંચી લે, એ આ વચ્ચેનો રસ્તો છે, બરાબર, કે આ સીધો રસ્તો છે. અમારે તો વચ્ચેનો રસ્તો કયો કાઢવાનો થયો? તમે કહો છો માફ કરી દો, તો માફ સમાજ કરી શકે એમ નથી. અને અમે તો સમાજની વાત આપીએ છીએ, બરાબર છે. તો સમાજ જે ઈચ્છે છે એ જ અમે તમારી પાસે રજૂ કરીએ છીએ. અત્યારે અમે જો સમાજને સંદેશો આપી, બરાબર છે, માનો કે સમાધાન કરી લીધું કે માફી આપી દીધી, તો અમારા હાથની વાત પણ અત્યારે નથી, એવી પરિસ્થિતિ છે.
આપ સમાજની વાત કરો છો, પરંતુ ગઈકાલે જે રાતે બેઠક મળી હતી તે દરમિયાન સોશિયલ મીડિયામાં પણ ઘણા મેસેજ વાયરલ થયા હતા, એ અંગે શું કહેશો તમે?
ના ના, એમાં એવું નથી. અમારી 92 જણાની જે સંકલન સમિતિના સભ્યો છે એમાંથી 15 કોર કમિટી બનાવી છે. એટલે કાંઈ પણ હોય તો 15ને ચર્ચા કરવાની, જનરલ ચર્ચા બધી કરવાની હોય તો 92ને બોલાવવાના. તો એ 15 જણા નક્કી કરે, બરાબર છે, એ જ કરવાનું હોય. એટલે બાકીની બીજી વાત તો એમાં કંઈ આવે જ નહીં, બરાબર છે, કે અમને વિશ્વાસમાં ન લીધા, આને ન લીધા, આ રહી ગયા, આ રહી ગયા. કોર કમિટીના સભ્ય સિવાય કદાચ કોઈ પણ આગેવાન હોય, બરાબર છે, તો એ પણ ન કહી શકે કે અમને કેમ ન લઈ ગયા. કોર કમિટી બની ગઈ, બની ગઈ 92 જણાની. પછી એમાં કોઈ અત્યારે અમારા સંમેલનમાં એવું જ થયું, બરાબર છે, કોઈને આમંત્રણ નહીં, રાજા મહારાજા, ઉદ્યોગપતિઓ, મોટા ગજાના નેતા ગમે તે હોય, બધાને એક જ જગ્યા સાથે બેસવાનું હતું. અને અમે ખુરશી પણ નહોતી રાખી, બરાબર છે, છાંયો પણ નહોતો કર્યો. સ્વયંભૂત માણસનો રોષ એટલો હતો, પાણી સાથે ફૂડ પેકેટ લઈને સાથે આવતા હતા. અને અન્ય સમાજના આપણે સાંભળ્યું હશે કે અન્ય સમાજના 18 18 આલમના હતા, ખાટી સમાજ, કારડિયા સમાજ, પૂરબિયા સમાજ, બરાબર છે. એટલે દરેક સમાજનો અમને ટેકો છે. આપણે કહીએ કે 18 વર્ણ, તો 18 વર્ણ અત્યારે અમારી સાથે છે, એ પણ આપણે સંમેલનમાં જોયું.
પણ એ વાત સાચી, 18 વર્ણ સાથે છે, પરંતુ પદ્મની બાનો જે ઓડિયો વાયરલ થાય છે કે ભાઈ સંકલન સમિતિ છે તે એના ઘણા સવાલો ઉઠાવી રહ્યા છે, તો તમને નથી લાગતું કે કદાચ સંકલન સમિતિ છે એ યોગ્ય માર્ગે જાય છે અને ક્યાંક ને ક્યાંક આ જે સવાલો થઈ રહ્યા છે તમને યોગ્ય લાગે છે કે અયોગ્ય લાગે છે?
ના ના ના, જો સંકલન સમિતિ એટલે જો સંકલન સમિતિના જે સભ્ય છે એ સિવાય માનો સભ્ય નથી, બરાબર છે, તો એ વાત કરે તો માનો કે એ વ્યક્તિગત વાત થઈ, પણ આમાં વ્યક્તિગત વાત તો હું પણ ન કરી શકું, બરાબર છે. આજે હું તમારી સાથે વાત કરું છું તો એમની મંજૂરી સાથે કરું છું કે ભાઈ સૌરાષ્ટ્રની અંદર, બરાબર છે, કે કમિટીમાં હું એક જ છું, બરાબર છે. તો ગઈકાલે જે સીએમ કાર્યાલય એમના આવશે જે ચર્ચા થઈ એ હું જ રજૂ કરી શકું, બરાબર છે. અને ત્યાં ગઈકાલે રાતે રજૂ કરી એ કોર કમિટીના સભ્યો ત્યાં કરી, તો અહીંયા આવીને મારે તો કહેવું પડે ને કે ભાઈ કાલ શું ચર્ચા થઈ, કારણ કે આખા સૌરાષ્ટ્ર અમારા ઉપર વિશ્વાસ મૂક્યો છે અને 92 જણા ઉપર આખા ગુજરાતે વિશ્વાસ મૂક્યો છે, બરાબર છે. એટલે એમાં કોઈ વ્યક્તિ પોતાના નિવેદનો કરે, પર્સનલ નિવેદનો કરે, બરાબર છે, કે આ બેને કર્યું, આ ભાઈએ કર્યું. આમાં તો અત્યારે એવું છે કે ભાઈ ગામડાની અંદર કોઈક યુવાન હોય તો એની મેળે મૂકી દે અને કોઈક વિરોધી હોય એવું મૂકી દે, બરાબર છે, કે ભાઈ આ સંમેલનમાં થોડું આમ થાય તેમ થાય, ફાટા પડે, બરાબર છે. પણ મેં એ જ કીધું કે ભાઈ ફાટા કોને પડ્યા કહેવાય?
92 જણા કોર કમિટીમાં છે, એ 50-50% થઈ ગયા કે એમાંથી 5 ભળી ગયા ભાજપ ભેગા, 5 શું એકય ભળી ગયો, એક ભળ્યો હોય તો પણ આપણે એમ કઈ હાલો એક આમાંથી ભળી ગયો એમ, તો પણ 91 જણા તો રહે જ છે, બરાબર છે.
તો ટૂંકમાં તમને શું લાગે છે આ રીતના, કારણ કે સમાજના છેવાડાનો જે વર્ગ છે કદાચ એ નથી સમજી શકતો આ પરિસ્થિતિ કે હકીકત શું હોઈ શકે આની પાછળ એમ, કારણ કે એક તરફ ઓડિયો વાયરલ થાય છે, બીજી તરફ થોડી જ વારમાં બેઠક મળે છે, એટલે આ બધું વિરોધાભાસ થતું એવું નથી લાગતું આપને?
ના ના ના, એ જ તમને કહેવા માંગુ છું કે ઓડિયો વાયરલ થતો હોય દાખલા તરીકે, બરાબર છે, તો જ્યાં કોર કમિટીના 15 સભ્યો મળવાના છે એમાંથી કોઈ ઓડિયો વાયરલ કર્યો નથી કર્યો.
પણ પદ્મિનીબાનો ખુદનો જ ઓડિયો વાયરલ થયો છે.
પદ્મિનીબાનો ઓડિયો વાયરલ થયો તો અમે એને રાતે કીધું 3 વાગે, બરાબર છે, કે કોર કમિટી જે 92 જણા છે ને એમાં એમનું નામ નથી, એ મારે કાલે એની રાતે વાત થઈ, બરાબર છે. તો કોર કમિટી સિવાયના 75 લાખ રાજપૂતો છે, 50 જણા કદાચ મૂકે, બરાબર છે, તો એને લક્ષમાં ના લેવાનું એટલા માટે, બરાબર છે, કે એની પર્સનલ બાબત થઈ. પદ્મિનીબા સારું કામ કરે છે, નો ડાઉટ. સૌથી પહેલા કોર કમિટી નહોતી બની ત્યારે પણ મેદાનમાં આવ્યા હતા, સારું કામ કરે છે, હું એને હિંમત આપું છું, બરાબર છે, કે ભાઈ તમે કામ સારું કરો છો, બરાબર છે. પણ ઘણીવાર એવું કહેવામાં આવ્યું હોય કે ભાઈ તમે બોલો તો થોડું ધ્યાન રાખવાનું બોલવામાં, આપણે રાજપૂતાની તરીકે નિવેદન કરવાના, આ છે તે છે, તો એને એવું લાગ્યું હોય કે ભાઈ મારું મોઢું બંધ કરી દે, મને બોલવાની ના પાડે છે. ના નથી પાડી, મને ઘણીવાર સૂચના આપવામાં આવે કે ભાઈ તમારે આ વખતે આમ ધીરું રહેવાનું છે, તો એનો અર્થ એવો નથી કે મને ના પાડે છે, બરાબર છે.
તો મહાસંમેલનમાં તમને સૂચના દેવામાં આવી હતી કઈ બોલતા પહેલા?
ના, મને તો સૂચના દેવામાં એટલા માટે ના આવે કે હું 40 વર્ષથી સમાજની સેવા કરું છું, એટલે મારી વાત જે છે ને એ સમાજનું દુઃખ કે દર્દ કે પીડા હોય ને એ હું જેટલું જાણી શકું ને એટલો બહુ ઓછા માણસો જાણી શકે, એટલે મને તો કોઈ લિમિટ જ નથી હોતી કોઈ પણ કાર્યક્રમમાં, બરાબર છે, કે ભાઈ કોકને 5 મિનિટ આપી, 10 મિનિટ આપી, તો પીટી જાડેજા સૌથી છેલ્લે હોય અને છેલ્લે એને જેટલું બોલવું હોય ને, બરાબર છે, ત્યાં સુધી તો ઓડિયન્સ પણ પકડીને રાખે, બરાબર છે, કે જ્યાં સુધી છેલ્લું મારું પ્રવચન પૂરું ન થાય, બરાબર છે, ત્યાં સુધી એ લોકો રાહ જોઈને બેઠા હોય એમ.
છેલ્લા ઘણા દિવસથી જે ચર્ચા થઈ હતી એ ઉમેદવારી ફોર્મ આજે પરષોત્તમ રૂપાલાનું ભરાઈ ગયો છે અને ફરી એક વખત પરષોત્તમ રૂપાલાએ જાહેર મંચ ઉપરથી કીધું છે કે ભાઈ ક્ષત્રિય સમાજ મોટું દિલ રાખી અને વિનંતી કરું છું કે ભાઈ સાથે જોડે, દેશ માટે જરૂર છે ક્ષત્રિય સમાજની. આ વાતને કેવી રીતે જોઈ રહ્યા છો?
જો પરસોત્તમભાઈ એટલી બધી હમદર્દી બતાવતા હોય કે ક્ષત્રિયોના દેશની જરૂર છે, બરાબર છે, તો ક્ષત્રિયોની અત્યારે જે પીડા છે ને એ એને સમજવી જોઈએ, બરાબર છે. ક્ષત્રિય સમાજમાં તો રોષ ફાટી નીકળ્યો છે, બરાબર છે, તો ક્ષત્રિય સમાજને લક્ષમાં લઈ અને ભાજપને આવડું નુકસાન થાય છે, બેયને લક્ષમાં લઈ પોતાની ઉમેદવારી પોતે જાતે ખેલી લેવી જોઈએ, તો એની ખેલદિલી અને ખાનદાની કહેવાય કે ભાઈ પરસોત્તમભાઈ ખેલદિલી બતાવી એમ. તો માનો ભાજપ સરકાર કદાચ કાંઈ પણ કારણ હોય કે મજબૂરી આપણે નથી જાણતા, પણ પોતે તો પોતાની ઉમેદવારી ખેંચી શકે ને પાછી કે ભાઈ આવો રોષ મારે ક્ષત્રિય સમાજમાં હોય તો ક્ષત્રિય સમાજને મારે જરૂર છે, તો મારે આ ફોર્મ પાછું ખેંચી લેવું જોઈએ. ક્ષત્રિય સમાજને નુકસાન થાય છે, ભાજપને નુકસાન થાય છે, અને આ તો ગુજરાત લેવલની વાત છે. જ્યારે રાષ્ટ્રવ્યાપી આંદોલન થયું તો 22 કરોડ ક્ષત્રિયો છે, બરાબર છે, તો એમાં 80% ભાજપ સાથે છે ક્ષત્રિયો, તો મોટામાં મોટી મત બેંક ક્ષત્રિયોની છે. દરેક સમાજ સ્ટેટ લેવલે હોય, ક્ષત્રિય સમાજ સમગ્ર ભારતમાં વસેલો છે.
હવે લોકો ક્ષત્રિય સમાજના કેટલાક લોકોને જ નથી ખબર કે પાર્ટ 2 શું છે એમ, કારણ કે વાત થઈ છે જાહેર મંચ ઉપરથી, મહાસંમેલનમાં પણ વાત થઈ હતી, પરંતુ સોશિયલ મીડિયામાં મેસેજ ફરી રહ્યા છે કે ભાઈ ક્ષત્રિય સમાજના કેટલાક લોકોને જ નથી ખબર કે પાર્ટ 2 છે શું.
ક્ષત્રિય સમાજના લોકોને ખબર એટલા માટેનું હોય કે પાર્ટ 2 જે છે, બરાબર છે, એ પાર્ટ 1 અત્યારે સંમેલન દરમિયાન પૂરો થયો. એમાં જે જે કરવાનું હતું, જિલ્લામાં સંમેલનો કરવાના હતા, તાલુકામાં સંમેલનો કરવાના હતા, આવેદનપત્રો આપવાના હતા, બરાબર છે, ગામ સુધી બેનર પહોંચાડવાના હતા, એ બધો જે કામ કરવાના હતા એ પાર્ટ 1માં પૂરા થયા. હવે પાર્ટ 2 છે એ પરસોત્તમભાઈ 16 તારીખે ફોર્મ ભરે અને છેલ્લો દિવસ ઉમેદવારીનો હોય ત્યારે પાછું ખેંચી લે, ત્યાં સુધીની રાહ જોવાની છે. પછી પાર્ટ 2 ચાલુ થશે. પાર્ટ 2માં શું કરવાનું એ તો હજી અમે કોર કમિટી જ્યારે બેસીએ ત્યારે અમે નક્કી કરી શકીએ એમ.
માની લો કે પરષોત્તમ રૂપાલા છે તે ઉમેદવારી પરત નથી ખેંચતા, આજે ઉમેદવારી ભરી લીધી છે અને કોંગ્રેસમાંથી પરેશ ધાનાણી ઉતરે છે, તો ક્ષત્રિય સમાજ કોની સાથે હશે?
જો ક્ષત્રિય સમાજની અત્યારે સ્ટેટસ એવી છે કે કોઈ પક્ષનો નથી, બિન રાજકીય આ સંમેલન છે, બરાબર છે. અને દરેક અમે બધા સામાજિક છીએ, 92 92, એટલે કોને મત આપવો કોને ન આપવો એ હજી મેં કીધું ને પાર્ટ 2માં ચર્ચા થશે અને લાસ્ટમાં ચર્ચા થશે કે ચૂંટણીને 2 દિવસ 4 દિવસની વાર હોય ત્યારે કહેવામાં આવશે. અને એ તો સ્વાભાવિક છે, ત્યારે એ જ કહેવાનું થાય ને, હરીફ ઉમેદવાર હોય, પછી કોંગ્રેસનો હોય કે આપનો હોય કે કોઈ પણ પક્ષનો હોય, બરાબર છે, તો અમારા પક્ષ હારે લેવા દેવા નથી કે ભાઈ પરસોત્તમ અમે હરીફ ઉમેદવાર ધાનાણી આવતો હોય, બરાબર છે, તો પછી એ જ આવવાનો હોય. પણ એમ નહીં કે કોંગ્રેસમાં છે એટલે એને મદદ કરવી, કારણ કે અમે ભાજપીકરણ કે કોંગ્રેસીકરણ એવું કોઈ ક્ષત્રિય સમાજે કર્યું જ નથી અને અમે એવી સૂચના પણ ના આપી એમ.
તો શું કહેશો, જે છેલ્લા દિવસે ઘણા દિવસથી વાત થઈ રહી હતી કે ભાઈ ક્ષત્રિયાણીઓ પણ આમાં ફોર્મ ભરાવશે ની વાત હતી, એ હકીકત ભરાવશે કે આવી વાત ઉપર પૂર્ણ વિરામ લાગી ગયો છે?
ના ના, 180 ફોર્મ તો લઈ લીધા છે, બરાબર છે, અને 400 ફોર્મ રાજકોટની સીટ ઉપર ભરવાના છે, એટલે એ તો ભરવાનું ફાઇનલ છે. અમે તો બધે ભરવાનું ગણતરી રાખ્યું, પણ રાજકોટની સીટ ઉપર તો ફાઇનલ કે બેલેટ પેપર ઉપર ચૂંટણી થાય, બરાબર છે. તો 385 ફોર્મ ભરાય તો બેલેટ ઉપર ચૂંટણી થાય, એટલે એ બેલેટ ઉપર ચૂંટણી કરવા માટેનો અમારો વ્યૂ છે, બીજો કોઈ વ્યૂ નથી.
અંતિમ સવાલ કે ભાઈ કેટલાક સોશિયલ મીડિયામાં મેસેજ પણ ગઈકાલ રાતથી ઘણા ફરી રહ્યા છે કે ભાઈ ક્ષત્રિય સમાજના બે ભાગ પડી ગયા છે, અંદરો અંદર વિખવા છે, આમાં હકીકત તટસ્થતા શું છે અને સમાજના જે તમારા સમાજના યુવાનો છે એમને શું મેસેજ આપશો?
એને મેસેજ એ જ આપવાનો કે બે ભાગ કોને પડ્યા કહેવાય. દાખલા તરીકે સંકલન સમિતિ છે 90 જણા 92 જણાની, એમાં 45 45 ભાગ પડી ગયા કે 45 ભાજપમાં વહી ગયા અથવા હાવ નિષ્ક્રિય થઈ ગયા તો બે ભાગ પડ્યા કહેવાય. સમાજના તો બે ભાગ પડ્યા જ નથી. સમાજ તો તમે જોયું કે સંમેલનમાં એને બતાવી દીધું કે ક્ષત્રિયો એ પહેલી વાર 75 વર્ષમાં નહીં પણ કદાચ આઝાદી પછી ભારતમાં કોઈ આવું સંમેલન નહીં થયું હોય, સ્વયંભૂ સંમેલન એમ, એમાં કોઈની આગેવાની નહીં, કોઈ રાજકીય પક્ષ નહીં, આગળ નહીં પાછળ નહીં. ઘણીવાર શંકા બધા કરતા હોય, બરાબર છે, કે આગળ કોંગ્રેસ છે પાછળ કોઈ ફંડ આપે છે ઓલું આપે છે, નહીં, સ્વયંભૂ તમારો કાર્યક્રમ કર્યો તો એ સ્વયંભૂ ફંડ ન્યા થઈ ગયું, બરાબર છે? જે 200, 500, 1000 જણાની મિટિંગ હતી તો દરેકને જવાબદારી આપી, બરાબર છે? તો એ ફંડ પણ અમે નથી ઉઘરાવ્યું, બરાબર છે? તો કોઈના પૈસા લઈ અને કોઈ ખરીદે, માનો કે જાત જાતની શંકાઓ થતી હોય કે ભાઈ બે સ્ત્રી છે ને બે ભાઈઓ છે અને કોઈ પોલીસ અધિકારી છે, જો એ વાત સત્ય હોય તો નામ જાહેર કરવા જોઈએ, તો ખ્યાલ આવી જાય કે ભાઈ બે બહેનો છે એ આ છે અને બે ભાઈઓ આ છે અને પોલીસ અધિકારી આ છે. તો એમના મભમ એમ કહે કે ભાગલા પડી ગયા, બરાબર છે, આની પાછળ ફંડ આપ્યું છે તો એમાં આટલા સંડોવાયેલા છે, તો સંડોવાયેલા નામ ખુલ્લા કરવા વાંધો શું?
બિલકુલ. વધુ એક સવાલ છે પીટી જાડેજા કે ભાઈ પરષોત્તમ રૂપાલા જો ઉમેદવારી પરત ખેંચી લે છે તો કોઈ એવું બીજું સંમેલન થશે રાજકોટ પૂરતું કે ભાઈ સમર્થન જાહેર કરવા માટે?
ના, એ અમારે જેમ આપના માધ્યમથી વિડીયો કોન્ફરન્સથી અમે ત્યાં અમદાવાદ ગોતા ખાતે 92 92 જણા મળી, બરાબર છે, અને એને 92 જણાનો સંદેશો, બરાબર છે, અમે ત્યાંથી આપશું અને સમાજને માન્ય છે.
તો આતા પીટી જાડેજા જે રીતે તેમણે વાત કરી કે ભાઈ સોશિયલ મીડિયામાં કેટલાક મેસેજ તો વાયરલ થયા છે, પરંતુ તેમાં તટસ્થતા નથી. સાથે જ તેમણે કહ્યું છે કે જો પરષોત્તમ રૂપાલા ઉમેદવારી પરત ખેંચશે તો ક્ષત્રિય સમાજ છે તે તેમની સાથે છે.